નમસ્કાર મિત્રો, PTC D.El.Ed પુનઃપ્રવેશ જાહેરાત સને 2025-26ને અનુલક્ષીને પ્રવેશપાત્ર સ્વનિર્ભર PTC કોલેજોની યાદી છે એ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે અને સાથે સાથે પ્રવેશ ફોર્મ પણ નો નમૂનો પણ મૂકવામાં આવેલ છે. તો આ વિડીયોમાં જિલ્લાવાર કોલેજોની માહિતી મેળવીશું, સાથે પ્રવેશ ફોર્મ પણ જોઈશું. તો સૌપ્રથમ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં dp.gujarat.gov.in/primary search કરશો એટલે આ પ્રકારનું ઓફિશિયલ પેજ ખુલશે. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપીશ, જેથી તમે તેના ઉપર ક્લિક કરીને ડાયરેક્ટ લિંક ખોલીને કોલેજોની યાદી છે એ ડાઉનલોડ કરી શકશો. અહીંયા લેંગ્વેજ ઇંગ્લિશ હોય તો ગુજરાતી પર ટિક કરીને તમે ગુજરાતીમાં પણ કન્વર્ટ કરી શકશો. ત્યારબાદ મેનુ પર ક્લિક કરશો, એમાં ઘણા બધા ઓપ્શન છે. એમાં PTCમાં પ્રવેશ એ ઓપ્શન પર ક્લિક કરશો અને એમાં PTC college યાદી તેના પર ક્લિક કરશો. ત્યારબાદ થોડા નીચે જશો, PTC college યાદી અહીંયા તમે જોઈ શકો છો કે PTC એટલે કે D.El.Ed પુનઃપ્રવેશ જાહેરાત સને 2025 અન્વયે સંસ્થાઓની યાદી. તો આ પીડીએફ પર ક્લિક કરીને તમે સંસ્થાઓની જે પીડીએફ છે PTC કોલેજોની યાદીની તે ડાઉનલોડ કરી શકશો. D.El.Ed સંસ્થાઓ માટેની સૂચના છે. ડીએલએડમાં પ્રવેશ માટેનું જે ફોર્મ છે તેનો નમૂનો પણ અહીંયા આપેલ છે. પીડીએફ પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો. આ સંસ્થાઓ માટે છે. તો કોલેજોની યાદીમાં જોઈએ તો અહીંયા પીડીએફ પર ક્લિક કરશો કે D.El.Ed પુનઃપ્રવેશ જાહેરાત સને 2025-26 અન્વયે સંસ્થાઓની યાદી. અહીંયા જિલ્લાવાર કોલેજનું નામ અને તેનો કોડ પણ આપેલ છે. અમદાવાદમાં કુલ 8 કોલેજ છે કે જે પ્રવેશપાત્ર છે, જેની યાદી અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા જિલ્લાવાર કોલેજની યાદી તમે જોઈ શકો છો અને તમારા જિલ્લાની અથવા તો નજીકની કોલેજમાં જે કોલેજમાં તમે પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે કોલેજમાં 19/9/2025 સુધીમાં ફોર્મ ભરીને જમા કરાવવાનું રહેશે, યોગ્ય ડોક્યુમેન્ટ જોડીને. તો જિલ્લાવાર કોલેજની યાદી આપ જોઈ શકો છો. તેની પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેના પર ક્લિક કરીને આપ પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો.
જે જે કોલેજો અહીંયા પીડીએફમાં બતાવેલ છે તેમાં તમે પ્રવેશ મેળવી શકશો. કુલ 73 PTC કોલેજનું લિસ્ટ છે. તમારા જિલ્લાની અથવા તો નજીકના જિલ્લાની કોલેજમાં તમે ફોર્મ ભરીને જમા કરાવીને તેમાં પ્રવેશ મેળવી શકો છો. તો આ કોલેજની યાદી છે, કોલેજ લિસ્ટ પણ મુકાઈ ગયું છે. હવે પ્રવેશ નમૂનો જોઈએ. આની પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. સંસ્થાઓ માટે સૂચના છે. D.EL.ED પ્રવેશ ફોર્મ, તો પીડીએફ પર ક્લિક કરશો એટલે ફોર્મનો જે નમૂનો છે એ ડાઉનલોડ થઈ જશે. અહીંયા સંસ્થાની માહિતી છે, ઉમેદવારની વિગત છે, પત્રવ્યવહારનું સરનામું, ધોરણ 10ની માર્કશીટના આધારે વિગત ભરવાની રહેશે, ધોરણ 12ની માર્કશીટના આધારે જે પાસ કર્યાની વિગતો છે તે. અહીંયા માધ્યમ, તમે જે માધ્યમમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તે માધ્યમ પર ટીક કરવાનો રહેશે. ધોરણ 10માં જે માધ્યમ હશે એ જ માધ્યમમાં તમે પ્રવેશ મેળવી શકશો. કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના? ધોરણ 10 અને 12 પાસની માર્કશીટ અને ટ્રાયલ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જાતિનો દાખલો એસસીબીસી માટે, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસ માટે તે અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગ મિત્રો હોય તો તેમને સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અને વિધવા બેન હોય તો તેને વિધવા હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર, સાથે પુનઃ લગ્ન કરેલ નથી તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તારીખ, સ્થળ, અરજદારની સહી, એ ફોર્મ જમા કરાવશો એટલે જે તે કોલેજમાંથી આ તમને પહોંચ આપશે. તો આ D.EL.ED પ્રવેશ ફોર્મ છે. તો આ ફોર્મ ભરીને પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડીને તમે જે કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો તેમાં જમા કરાવવાનું રહેશે. જાહેરાત અંગે અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદા છે, ધોરણ 12ની કેટલી ટકાવારી હોય તો ફોર્મ ભરાવી શકશો તેની સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં આપેલ છે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.